એકદમ લેયરવાળો અને ખાસ્તા, તમે અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી એવો નાસ્તો જે ખારી અને બિસ્કિટને પણ ભૂલાવી દેશે. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી એવો નાસ્તો. તો આના માટે 1 કપ જેટલો મેંદો આપણે આને ચાળીને લેશું, જેથી કોઈ એક્સ્ટ્રા કચરો હોય તો તે જતો રહે. હવે આમાં હું ફક્ત જીરાનો જ ઉપયોગ કરું છું, તમે ઈચ્છો તો અજમો પણ નાખી શકો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીંયા આપણે તેલનું એટલું મોણ આપવાનું છે જેથી કરી અને તેનું સરસ એવું લોટમાં બાઇન્ડિંગ આવી જાય. તેલને ગરમ કરીને જ એડ કરવાનું છે. ગરમ તેલ એડ કરવાથી આપણો જે નાસ્તો છે એ એકદમ ખાસ્તો બનશે અને લાંબા સમય સુધી જે એની ક્રિસ્પીનેસ છે તે બની રહેશે. તો આ રીતે આપણે લોટને એકદમ સારી રીતે તેલથી કોટ કરી લઈશું. તમે જોઈ શકો છો, મુઠ્ઠી પાડતા મોણ સરસ એવું આવે છે. અને હવે આમાં થોડું થોડું પાણી એડ કરી અને એકદમ કડક એવો લોટ બાંધવાનો છે. આ લોટ આપણે સોફ્ટ નહીં બાંધીએ, કડક લોટના કારણે જે આપણી પૂરી છે એ એકદમ ક્રિસ્પી બનશે. હવે થોડાક બીજા મેંદાના લોટની અંદર અહીંયા જે ગરમ કરેલું તેલ હતું એ એકદમ ઠંડુ કરી અને પછી એડ કરીશું અને એકદમ થીક એવી સ્લરી બનાવીશું. તમે ઈચ્છો તો ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, કન્ડેન્સ મિલ્કની જે કન્સિસ્ટન્સી હોય છે બસ એના જેવું જ આપણે થીક ટેક્સચરનું આપણે બનાવવાનું છે. હવે 10 મિનિટ સુધી આપણે આ લોટને રેસ્ટ આપ્યો હતો અને હવે આમાંથી સેમ સાઇઝના ટુકડા આપણે કટ કરી લેવાના છે. અહીંયા પર હું એકદમ પાતળી પૂરી વણીશ. આપણે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. જરૂર જણાય ત્યારે થોડુંક એવું તેલ આપણે એડ કરીશું અને એકદમ જેટલી બની શકે તેટલી પાતળી એવી પૂરી આપણે વણી લેવાની છે. તો હવે આ પૂરી ઉપર આપણે જે અગાઉ સ્લરી રેડી કરી હતી એની એકદમ પાતળી એવી આપણે આમાં કોટિંગ કરવાનું છે. વધારે પડતી સ્લરી આપણે એડ નથી કરવાની. કૂક થયા બાદ આ સ્લરીમાંથી છૂટો પાવડર જેવું મેંદો આપણે જેમાં એડ કરેલો હતો એ એવો મોઢામાં આવે છે, જેથી કરી અને એકદમ પાતળી એવી સ્લરી જ આપણે એડ કરી અને વિડીયોમાં બતાવ્યા મુજબ સારી રીતે આપણે આપણો જે નાસ્તો છે એને ફોલ્ડ કરી લેવાનું છે. આમાં ઘણીવાર એવું થાય કે વધારે આપણે સ્લરી એડ કરશું તો જ આપણા પડ નીકળશે, પણ એવું હોતું નથી. આપણા પડ એમ પણ નીકળી જશે એકદમ ઓછી સ્લરીમાં પણ. જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવા વિડીયોઝ જોવા માટે. તો અહીંયા પર મેં નાસ્તાને સ્ક્વેર શેપમાં કટ કરી અને આવી રીતે નાના નાના ટુકડા કરી દીધા છે. તમે અહીંયા જોઈ શકો છો કે અત્યારથી જ આમાં આપણે પડ દેખાય છે, તો તળિયા બાદ તો આના પડ છૂટા થવાના જ છે.
અહીંયા પર ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે બધો નાસ્તો આમાં એડ કરી દઈશું. અને આને હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને સ્લો કરી દેવાની છે, જેથી કરી અને આપણો નાસ્તો અંદર સુધી એકદમ ક્રિસ્પી થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, લાઇટ બ્રાઉન જેવો આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. તો અહીંયા તમે અવાજ પણ સાંભળી શકો છો, એકદમ છે ને ક્રિસ્પી. સવારે કે સાંજના નાસ્તામાં આવો ક્રિસ્પી નાસ્તો મળી જાય તો બીજું શું જોઈએ? મારી આ રેસિપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ રેસિપી તમે કયા સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂર જણાવજો, મને ખૂબ જ સારું લાગશે. તો આજના વીડિયો માટે બસ આટલું. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ રેસિપીની સાથે.